નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કાયમી શિક્ષક ભરતીની શુભારંભ થશે. મિત્રો, શું હવે વય મર્યાદામાં ફેરફાર થશે? મહત્વનો પરિપત્ર થયો જાહેર. મિત્રો, ઘણા એવા ઉમેદવારો છે જેમને કાયમી ભરતી બે વર્ષથી આવી નથી, જેના કારણથી ઘણા એવા ઉમેદવારો એમની વય મર્યાદા છે એ વટાવી રહ્યા છે. મતલબ કે એની વય મર્યાદા છે, એનો ક્રાઇટેરિયા છે એ સંપૂર્ણપણે સમાપ્ત થઈ રહ્યું છે, જેના કારણેથી એ લોકો એલિજિબલ રહેતા નથી ભરતીમાં સામેલ થવા માટે. તો મિત્રો, મહત્વનો પરિપત્ર આવ્યો છે જે શું કહેવા માગે છે એ વિગતવાર આપવાનો છું, જેથી માહિતી છે વિગતવાર જાણવા માટે વિડીયો છે એ અંત સુધી જરૂરથી નિહાળજો. મિત્રો, આપણી ચેનલ પર નવા પધારેલા છો અને તમામ પ્રકારની અપડેટ જો ટાટેટ, જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, તમામ પ્રકારની શિક્ષણ સહાયકની અપડેટ જોવા માગો છો તો મિત્રો, આપણી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. બાજુમાં આપેલું બેલ આઇકન ઓન કરવાનું ભૂલતા નહીં અને ખાસ કરીને ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપને પણ જોઈન કરી લો. તો પરિપત્ર શું કહેવા માગે છે આપણે વિગતવાર માહિતી મેળવીએ. તો મિત્રો, તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યો છે કે કાયમી શિક્ષક ભરતી વય મર્યાદામાં સુધારો કરવા બાબતે અહીંયા પરિપત્ર જોવા મળી રહ્યો છે. તો રાષ્ટ્રીય મહાશિક્ષણ સંઘ દ્વારા અહીંયા પરિપત્ર શિક્ષણ મંત્રી, મિત્રો જોઈ રહ્યા તમે, શિક્ષણ મંત્રીને પરિપત્ર અહીંયા આપવામાં આવ્યું છે, એટલે કે નિવેદન આપવામાં આવ્યું છે, જેને આપણે પરિપત્ર કહી રહ્યા છીએ. જેથી ઘણા એવા ઉમેદવારો છે ક્રાઇટેરિયા પૂર્ણ થઈ રહ્યો છે, એમને થોડું વધુ ક્રાઇટેરિયા આપવામાં આવે, એમની જે ભરતીમાં સામેલ કરવામાં આવે એ બાબતે અહીંયા શિક્ષણ મંત્રીને રજૂઆત કરવામાં આવી છે. હવે મિત્રો, જૂન મહિનાની અહીંયા ભરતીની વાત થાય છે તો આ પરિપત્ર કેટલો નીવડે છે સાચો એ હવે અગાઉની માહિતીમાં તમને માહિતી મળી જશે. બાકી ઓફિશિયલ અપડેટ મળતા કાંઈ ભરતી રિલેટિવ નવા પરિપત્ર બાબતે તમને જણાવવા ત્યાં સુધી જય હિન્દ, જય સંવિધાન.